આજકાલ લગ્નમાં ભારે ખર્ચા થતા હોય છે. કેટલાક દેખાદેખીમાં તો કેટલાક પરંપરાઓના નેજા હેઠળ લગ્નમાં લાખોના ખર્ચા લોકો કરતા હોય છે. દેખાદેખીના કારણે જેમને પોસાય છે તેઓ તો ખર્ચ કરે છે, પરંતુ જેમની પહોંચ નથી તે લોકો દેવા કરીને પણ ખર્ચ કરતા હોય છે. ત્યારે સુરતમાં રહેતી પાટીદાર સમાજની શિક્ષિત દીકરીએ લગ્નમાં ખોટો ખર્ચ અટકાવ્યો અને સંસ્થાઓની સાથે ગરીબ વિદ્યાર્થીઓની મદદ કરવાનો નિર્ણય લીધો. પાટીદાર સમાજની શિક્ષિત દીકરીએ પોતાના લગ્નમાં પ્રીવેડિંગ, વરઘોડા, ફટાકડા અને ફૂલનો ખર્ચ બચાવ્યો હતો. સાથે જ કેટરર્સની જગ્યાએ સંસ્થામાંથી સ્વયંસેવકોને બોલાવ્યા હતા, જેથી ખોટો બગાડ પણ અટક્યો હતો અને સમગ્ર લગ્નની સગા સંબંધીઓ સહિતનામાં ચર્ચા સાથે અલગ નોંધ પણ લેવામાં આવી હતી. મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ધોરાજીયા ઉર્વશીબેન માસ્ટર ઓફ ઇકોનોમિક્સ, એમએસડબલ્યુ કર્યા બાદ પીએચડીનો અભ્યાસ કરી રહ્યા છે. સાથે જ પોલીસ, સામાજિક સંસ્થાઓ સાથે મળીને કાઉન્સેલિંગનું કામ કરે છે. તેમના લગ્ન પોલીસ કમિશનર કચેરીમાં એકાઉન્ટ રાઇટર તરીકે ફરજ બજાવતા મહેશભાઈ હપાણી સાથે થયા હતા. 10મી મેના રોજ યોજાયેલા આ લગ્ન પ્રસંગમાં બંને પ્રભુતામાં પગલાં પાડનાર આ દંપતીએ અગાઉથી નિર્ધારિત કર્યા પ્રમાણે ખોટા ખર્ચ અટકાવ્યા હતા, જેના થકી સમાજમાં એક અલગ જ સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો હતો. ધોરાજીયા ઉર્વશીએ કહ્યું કે હું કાઉન્સેલિંગનું કામ કરું છું. જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે તેમને સમજાવે છે, જેથી તેઓ માતા પિતાને જાણ કરીને આ પ્રકારના પગલાં ભરે એવી દીકરીઓનું કાઉન્સેલિંગ કરું છું. જે આંતરધર્મમાં જઈને લગ્ન કરતા હોય છે, ત્યારે મેં મારા લગ્ન વખતે મારા પિતાનો વિચાર અનુસર્યો હતો. મારા પપ્પા કહેતા હતા કે રૂપિયા બચાવીને રાખવા, જેથી ખરાબ સમયમાં કામ આવે. કોઈ રૂપિયા કોઈ પાસેથી લઈને પ્રસંગ ન ઉજવવા. જેથી મેં પોલીસમાં ફરજ બજાવતા મારા પતિ સાથે વિચાર મૂક્યો અને તેમણે પણ વધાવી લીધો અને અમે 3 લાખથી વધુની રકમ લગ્નમાં બચાવીને ગૌશાળા અને બાળકોની ફી ભરવામાં આ રૂપિયા વાપર્યા. લગ્નમાં પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકોને બોલાવવામાં આવ્યા અને જેથી કેટરર્સની જગ્યાએ આ સંસ્થાને આડકતરી રીતે પણ મદદ કરવામાં આવી છે. તેમજ તમામ લોકોને આ રીતે આવા વિચારો અને આવી પ્રેરણા લઈ લગ્ન પ્રસંગ યોજવાનું અપીલ કરવામાં આવી છે. હાલના જે યુવાઓ છે તે કેટલાક ખોટા ખર્ચાઓ કરી રહ્યા છે, જેમ કે લગ્નમાં પોતાનું પ્રી વેડિંગ તેમજ અન્ય ડીજે પાર્ટી જેવા અનેક ખોટા ખર્ચાઓ કરે છે. પરંતુ સુરતમાં પાટીદાર સમાજની જે દીકરી છે તેમના દ્વારા આ તમામ ખોટા ખર્ચાઓને બંધ કરીને સંસ્થાઓને મદદરૂપ થવાના હેતુથી સિમ્પલ રીતે લગ્ન કર્યા છે. તો આપણે તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે તેમને આ આયોજન કરેલું હતું અને કેવી રીતે તેમને આવા વિચારો આવેલા છે.
મારું નામ ધોરાજીયા ઉર્વશીબેન અશોકભાઈ છે અને મારા જેમની સાથે મેરેજ થયા એમનું નામ મહેશકુમાર ભૂપતભાઈ અપાણી. હાલ એ પોતે સીપી ઓફિસ ખાતે સુરત ખાતે ફરજ બજાવી રહ્યા છે અને મારું એજ્યુકેશન છે કે મેં માસ્ટર ઓફ ઇકોનોમી કરેલું છે અને હાલ મારી પીએચડીમાં ચાલુ છે અભ્યાસ.
જી, આપણે જે લગ્ન, આપણા લગ્નમાં જે ખોટા ખર્ચને જે દૂર કરીને જે સંસ્થાઓને મદદરૂપ થવાના હેતુથી જે આ પ્રેરણા મળી છે, કેવી રીતે આ સમગ્ર આયોજન કર્યું અને કેવી રીતે આ પ્રેરણા મળી?
આ પ્રેરણા મારા મમ્મી પપ્પાના સંસ્કારો તરફથી મને મળેલ છે. નાનપણથી જ અમને ધાર્મિક પુસ્તકોનું વાંચન કરાવતા હતા. ભગવદ્ ગીતા છે, સ્વામી વિવેકાનંદ છે, ગાંધીજી છે, એવા કે જે તે જેની અંદરથી કંઈક પ્રેરણા મળે. અને મારું એવું હતું કે હું કોઈ પાસેથી પ્રેરણા લઉં છું તો સમાજની અંદર હું એવું કોઈ કાર્ય કરું કે જેથી કરી મારામાંથી કોઈ પ્રેરણા લે, કે મારા કઈ એવા રુતબાથી કે મારા વ્યવહારથી કોઈ સમાજની અંદર એક નવો રાહ ઊભો થાય.
આમાં આપણે આપણા માતા પિતાનો કેવો સહયોગ રહ્યો, આપણા સાસરિયા પક્ષનો કેવો સહયોગ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણા પતિનો કેવો સહયોગ?
અમારે આની અંદર જ્યારે આ વિચાર મને આવ્યો ત્યારે મેં મારા હસબન્ડ આગળ મૂકેલો આ વિચાર કે ભાઈ, આવી રીતના છે તો આપણે સંસ્થાને આડકતરી રીતે હેલ્પ કરીએ તો કેમ રહેશે? તો ત્યારે એમનો આન્સર પોઝિટિવ હતો. પ્લસ પછી મારા સાસુ સસરાને પણ વાત કરી, મારા મધર ફાધરને પણ વાત કરી, તો એમણે પણ અમારા બંનેના જે વિચાર હતા એમના એણે પૂરો પૂરો સહયોગ હતો.
આપે તો આજે લોકોને પ્રેરણારૂપ કાર્ય કરેલું છે, તો લોકો પણ આમાંથી પ્રેરણા લે એ માટે આજના યુવા લોકોને શું કહેશો આપ?
આજના યુવા લોકોને એટલું જ કહીશ કે હાલ જે યુવાધન જે એક ટ્રેન્ડ થઈ ગયો છે કે જે પ્રીવેડિંગની પાછળ એક આંધળી દોટ મૂકી છે કે જેની અંદર કલ્પના ના કરી શકો એટલા ખર્ચા થઈ જાય છે. પછી તો એ જે ખર્ચા છે, તમારી પાસે અગર પૈસા છે તો તમારા મા બાપને ઘડપણની અંદર કંઈ હેલ્પ મળી રહે. અધરવાઇઝ એવું સેવિંગ કરો કે તમારી હાજરી હોય કે ના હોય તો તમારા લીધે એને કોઈ આગળ લાંબો હાથ ન કરવો પડે કે પછી એ લોકોને કોઈ આડકતરી રીતે કોઈ તકલીફ ન પડે. પ્લસ કે કોઈ સંસ્થા છે, કોઈ ગરીબ પરિવારો છે, કોઈ બાળકોને અભ્યાસમાં ક્યાંય તકલીફ પડતી હોય તો આવા બાળકોને તમે ફીસ પે કરી અને એ લોકોને હેલ્પ કરી શકો છો.
જી, આપણે જે રીતે ઉર્વશીબેન સાથે વાત કરી, તેમને જે રીતે પોતાના માતા પિતામાંથી જે પ્રેરણા લઈને અને તેમના સંસ્કારોનું સિંચન કરીને જે સામાજિક સંસ્થાઓને મદદરૂપ થવાના હેતુથી પોતાના લગ્નમાં ખોટા ખર્ચાઓનો બહિષ્કાર કરીને સંસ્થાઓને મદદરૂપ થાય તે રીતે કાર્ય કર્યું અને અન્ય લોકોને, અન્ય યુવાઓને પણ આમાંથી પ્રેરણા લેવા માટે તેઓ દ્વારા અપીલ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.